વિજાપુર શહેરમાં એક ચોંકાવનારી અને ગંભીર ઘટના સામે આવી છે. ધોરણ 2માં અભ્યાસ કરતી એક 8 વર્ષીય બાળકીને સ્કૂલના સંકુલમાં જ અજાણ્યો યુવક હાથ પકડીને પાછળના બગીચામાં લઈ ગયો હતો અને ત્યાં તેના શરીરે અડપલા કર્યા હતા. જે બાદ યુવકે બાળકીના કોણીના ઉપરના ભાગે ઇન્જેક્શન આપ્યું હતું અને આ બાબતે કોઈને જાણ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટસિંહ પટેલે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. ઓક્ટોબર 2023માં થયેલ કમોસમી અને ભારે વરસાદથી પાટણ જિલ્લાના પાટણ, સરસ્વતી અને ચાણસ્મા તાલુકાના ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. તેમણે આ ત્રણેય તાલુકાઓને ખરીફ કૃષિ રાહત પેકેજમાં સમાવેશ કરવા અને મગફળી ખરીદી કેન્દ્ર સ્થાપવા માંગ કરી છે. ઓક્ટોબર મહિનામાં પાટણ, સરસ્વતી અને ચાણસ્મા તાલુકામાં અચાનક ભારે વરસાદ પડ્યો હતો. આ વરસાદને કારણે તૈયાર થયેલ કપાસ, કઠોળ અને ઘાસચારાના પાકોને મોટું નુકસાન થયું છે. ધારાસભ્યએ પત્રમાં જણાવ્યું કે પાકમાં 40%થી પણ વધુ નુકસાન થયું છે. ખેડૂતોને પાક લેવા માટે પણ પાણીની વ્યવસ્થા નથી, જેના કારણે પાક બળી ગયો છે. ઊંઝાગંજ બજારમાં દૈનિક 500થી 700 બોરી તલની આવક નોંધાઈ રહી છે. સારા માલના ભાવ મણે 2500થી 2700 સુધી જોવા મળી રહ્યા છે. હાલ ઉત્તર ગુજરાત સહિત કાઠિયાવાડના વિસ્તારોમાંથી તલની આવક થઈ રહી છે. ચોમાસુ તલની આવકો નવરાત્રી એટલે કે ઓક્ટોબર મહિનાથી શરૂ થઈને જાન્યુઆરીમાં મકર સંક્રાંતિ પર્વ સુધી ચાલુ રહી છે. હાલ તલની મુખ્ય ઘરાકી સ્થાનિક ઘાણીઓ દ્વારા થઈ રહી છે, જે શિયાળુ વાસણાની વાનગીઓ બનાવવા માટે તેનો ઉપયોગ કરે છે. સમી તાલુકાના બાબરી ગામે પાક નુકસાની સહાય ઓનલાઈન ફોર્મ ભરવા માટે ખેડૂતો પાસેથી 100 રૂપિયા લેવાઈ રહ્યા હોવાનો આક્ષેપ થયો છે. પાડોશી ગામના વીસી દ્વારા પૈસા ઉઘરાવવાનો આરોપ છે. આ મામલે સમીના ઇન્ચાર્જ ટીડીઓ દ્વારા તલાટીને તપાસ કરી ખેડૂતોના નિવેદન લેવા સૂચના અપાઈ છે. પાટણ જિલ્લામાં ચોમાસા દરમિયાન ભારે વરસાદને કારણે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું હતું. આથી સરકારે ખેડૂતોને સહાય ચૂકવવા માટે સર્વે કરાવી ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી હતી. વિસનગરના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે તાજેતરમાં શહેરના ટ્રાફિક મુદ્દે સમીક્ષા બેઠક યોજી પોલીસને સખત કાર્યવાહીના આદેશ આપ્યા હતા. તેમ છતાં વિસનગર શહેરમાં ટ્રાફિકની સમસ્યા યથાવત છે. હાલમાં ચાલી રહેલા આઈટીઆઈ ઓવરબ્રિજની કામગીરીના કારણે શહેરના મુખ્ય વિસ્તારોમાં ટ્રાફિકનું ભારણ વધ્યું છે, જેના લીધે વૈકલ્પિક માર્ગો પર સતત ટ્રાફિક જામ સર્જાય છે.